સાથે આજે ગીતમાં લય સંયોજનો, છંદ અને આવર્તનનું મહત્વ વિષય પર થોડી વાત કરીશું. તો મારો પહેલો પ્રશ્ન આપને છે કે ગીત એટલે શું? એના મુખ્ય પ્રકારો વિશે થોડી અમને સમજ આપો.
ગીત છે ને, એના માટે એવું કહેવાય છે કે ગાઈ શકાય એવી લયબદ્ધ રચના, એવી કાવ્ય પંક્તિ એટલે ગીત. પણ એમ તો ગઝલને પણ ગાઈ શકાય છે, પણ બંનેના માળખામાં ફેર હોય છે.
જી. બરાબર.
ગઝલ પાસે એના રદીફ છે, એના કાફિયા છે, એના છંદ છે. ગીત પાસે એનો લય છે, એના આવર્તન છે અને એના સ્થાયી છે, એના અંતરા છે.
જી.
એટલે ગીતનું માળખું જુદું છે, પણ તેમ છતાંય જે ગાઈ શકાય તે ગીત. અને ગીત અનેક અનેક પ્રકારના છે, પણ મુખ્ય આપણા જે નવ રસ છે એને અનુલક્ષીને ગીતના પ્રકારો પડે.
જી.
જેમ કે આપણે ત્યાં વીર રસ છે તો વીર રસના ગીતો હોઈ શકે, શૃંગાર રસ છે એટલે પ્રેમ ગીતો હોઈ શકે, જેમ આપણે ત્યાં ભક્તિભાવ છે એટલે ભક્તિ ગીતો હોઈ શકે. અલગ અલગ પ્રકારના ગીતો સંભવે છે, પણ એ અલબત્ત આ બધા ઉર્મી પ્રધાન વિશેષ મહત્વ ધરાવે છે.
જી. બિલકુલ.
તો હું એવું કહું છું કે ઉર્મીનો એક ઝરો જે છે એને આપણે ગીત કહીએ.
હમ.
અને ઉમાશંકરભાઈએ તો લખેલું કે અમે સૂતા ઝરણાને જગાડ્યું, ઉછીનું ગીત માગ્યું, અમે ગીત ગોત્યું ગોત્યું ને તોય ના જડ્યું.
વાહ.
એ આ ગીત છે. એટલે ગીત મળે નહીં મળે, પણ એક ઝરણાનો એક એવો સ્ફોટ છે, ઝરણાનું એક નાનકડું નાનકડું કોઈ પર્વતમાંથી બહાર આવવું અને એનો જે કલકલ છે એ જ ગીત છે.
હમ. જી. જી. વાહ, ખૂબ સરસ. Thank you sir. ગીતમાં છંદ અને આવર્તન ભાવાર્થને મજબૂત બનાવવામાં કઈ રીતે ભાગ ભજવે છે?
દરેક ગીત છે ને એનો એક ભાવ છે.
હમ.
હવે એ ભાવને સઘન કરવા માટે કવિ જુદી જુદી રીતે એને પ્રયોજે છે.
જી. હમ.
જેમ કે ગીત છે માધવ વળતા આજ્યો હો, મકરંદ દવેનું ગીત છે.
હમ. જી.
માધવ વળતા આજ્યો હો, એકવાર પ્રભુ ખબર અમારી લેતા જાજ્યો હો.
હા.
આ આજ્યો અને જાજ્યો એના જે પ્રાસ મળે છે, પણ આ જાજો નથી, આ જાજ્યો છે.
જી. હા.
આ જે શબ્દનું આવર્તન એને કર્યું, જની સાથે જ જોડીને એની મીઠાશ વધારી દે છે.
જી. જી, બિલકુલ.
આવી રીતે દરેક કવિ પોતપોતાના ભાવને મધુર કરવા એ સંયોજન, એ શબ્દને એ વારંવાર બીવડાવતો હોય છે અને એમાંથી એક નવો નાદ ઉત્પન્ન થાય છે.
જી. જી. હમ.
એ નાદ ગીતને વધારે સુંદર બનાવે છે.
જી. વાહ.
એને સારા કવિનું લક્ષણ છે કે આવા દરેક નાદને બહુ જ વ્યવસ્થિત જગ્યાએ, સાચી જગ્યાએ એને પ્રયોજે છે અને એટલે ગીત મધુર લાગે છે.
હમ. જી. જી. વાહ, thank you sir, બહુ જ સરસ.
સર, જ્યારે ગીતની વાત થતી હોય ત્યારે પ્રેમ અને ભક્તિ રસના પ્રણેતા મહાકવિ શ્રી નાનાલાલને તો આપણે ના જ ભૂલી શકીએ. તો તેમના ગીતના બોલ પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, તો આ રસ પંક્તિના લય સંયોજનો વિશે સમજાવશો?
એમાં છે ને અણકાર છે. પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. વીર રસને અનુરૂપ શબ્દોની જે પસંદગી છે, નાનાલાલની મજા છે કે એ પ્રેમના ગીતો તો બહુ સુંદર લખે, એ કોમળ પદાવલીઓ બહુ સુંદર લખી છે એમણે, પણ એની સાથે સાથે આ તો વીર રસને નજીક જતું આ ગીત છે.
જી. હમ. જી. હમ. જી.
અને એમાં યોજાતી જે પદાવલી છે એમાં પાર્થને કહો ચડા, એનો જે લય છે એ તીવ્ર લય છે.
હમ. હમ.
પાર્થને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ.
જી.
એ વાંચતાની વાત તમને એનો અનુભવ થાય છે, એ રસનો અનુભવ છે.
જી. જી જી, બિલકુલ સર. સર, કવિની વાત નીકળી છે તો કવિ શ્રી બાલમુકુંદ દવેની પંક્તિઓ કેવારે મળેલા મનના મેળ, તો એને કઈ રીતે આપણે ઓળખી શકીએ?
હમ હમ વૃંદા, ગુજરાતી સાહિત્યનું એક અદ્ભુત દાંપત્ય જીવનનું જો ગીત હોય તો એ આ કેવારે મળેલા મનના મેળ છે.
જી. જી.
બે જણ મળે છે ને ત્યારે એને મળવું નથી, એ તો મેળો થઈ જાય છે.
હમ. જી.
અને આ મેળામાંથી જે બે જણા જે સુખ શોધી લે છે પોતપોતાનું, અને પછી એ સુખ એકબીજાને આપે છે, એનું આ ગીત છે કેવારે મળેલા મનના મેળ.
જી. જી.
અને એમાં એક શબ્દ છે રુદિયાના રાજા.
હમ.
આમ આપણે ત્યાં વરરાજા શબ્દ વપરાય છે.
હમ. હમ.
વરરાજાનું આયુષ્ય એક દિવસનું હોય છે, પણ રુદિયાના રાજાનું આયુષ્ય ખાસું લાંબુ હોય છે, કારણ કે એ હૃદય પર બેસે છે.
જી. જી.
વરરાજો ઘોડી પર બેસે છે અથવા ગાડી પર બેસે છે.
જી.
રુદિયાના રાજાનું સિંહાસન જુદું છે.
જી.
પેલો વરરાજા છે ને એની આગળ પાસે બેન્ડવાજા વાગે છે અને પછી ફટાકડા ફૂટે છે.
જી.
રુદિયાના રાજા પાસે છે ને ફટાકડા નથી ફૂટતા, ત્યાં સ્નેહની ફૂલઝરી પ્રગટે છે.
વાહ, બહુ.
અને આ આખો ભાવ જે છે એ આ કવિ બાલમુકુંદ દવે આમાં પ્રગટાવ્યો છે. એટલે પ્રસન્ન દાંપત્યના જે સુમધુર ગીતો ભાષામાં થયા એનું આ એક બહુ જ લવલી ઉદાહરણ છે એમ કહીએ આપણે.
જી. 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 વાહ, બહુ જ સરસ સર, ખૂબ જ સરસ જાણકારી. હવે એક વાત એ કરવી છે કે વિરહના ગીતોમાંની એક પંક્તિ શ્રી વિનોદ જોશી દ્વારા લખાયેલી એ યાદ આવી છે મને કે ટચલી આંગળીનો નખ લટમાં પરોવી હું તો બેઠી, સજન મુને એકવાર કાગળ તો લખ. તો કવિ શ્રી વિનોદ જોશીના ગીતોમાં થતા ખાસ તળપદા શબ્દ પ્રયોગો, તો આ બાબતે શું ધ્યાનમાં રાખવું જોઈએ આપણે?
એ જ ગીતમાં એ પંક્તિ કે હવે લૂછી દે પાંપણના દખ, મને એકવાર કાગળ તો લખ.
વાહ.
હવે આ દખ શબ્દ છે, દુઃખ નથી.
હમ.
કવિની આ મજા છે. અને દખ પરથી તમે સમજો કે આ દુઃખની જ વાત ચાલી રહી છે.
જી.
અને નાયિકા પેલા નાયકનો ઇંતજાર કરે છે કે કમસે કમ તું નથી આવતો તો તારો સંદેશ લઈને કાગળ આવે, અને ત્યાં નથી આવતો ત્યાં સુધી મારી પાંપણો ભીંજાય છે, તું આવે તો મારું આ એ કાગળ પણ આવે તો મારી આ પાંપણ સુકાય.
જી. હમ. હમ. હમ.
તો લૂછી દે પાંપણના દખ.
જી જી.
આ દખ શબ્દની મજા એ તળપદો શબ્દ થયો.
જી. જી.
એવા કેટલા બધા શબ્દો છે જે વિનોદભાઈએ પ્રયોજ્યા છે.
હમ.
જેમ કે સખી મારો સાહેબ સૂતો ઢોલીએ. હવે ઢોલિયો શબ્દ પણ આપણે ત્યાં, અથવા તો પછી સાહેબો શબ્દ પણ છે, એ પણ હવે આપણે ત્યાં બહુ પ્રયોજાતો નથી, પણ લોકબોલીમાં બહુ બધા વપરાતા શબ્દો છે.
હમ. જી. જી. જી.
અને એટલે ગ્રામ્ય બોલીમાં વપરાતા શબ્દોનો બહુ જ સુંદર વિનિયોગ કરીને વિનોદભાઈએ જુદા જુદા ગીતોમાં એની સુંદર રીતે અજમાઈશ કરી છે.
હમ. જી.
એક એમનું સરસ ગીત છે કે કૂંચી આપો બાઈજી.
જી.
હવે કૂંચી શબ્દ એટલે મેં પહેલાં કહ્યું એમ કે કૂંચી એટલે કી, કી એટલે કે ચાવી.
હમ. જી. જી.
પણ આપણે ચાવી શબ્દ પણ નથી બોલતા, હવે તો કી બોલીએ છીએ. ત્યારે એમણે કૂંચી શબ્દ પ્રયોજીને એક ભાષાની એ જે મજા છે એમાં એમણે જી.
હમ. જી જી જી. એક ઓપ આપે છે આખું પંક્તિઓને.
એટલે વિનોદભાઈએ શું કર્યું છે કે દરેક એમના ગીતોમાં આવા ક્યાંક ને ક્યાંક તળપદા ગીત શબ્દોનો ઉપયોગ કરીને ગીતને વધારે માધુર્ય બક્ષ્યું છે.
જી.
કારણ કે ગીત છે ને હોય બહુ નજાકતભર્યું ગીત છે ને, તો પતંગિયાની ઉડાન છે, એટલે એના પર બહુ ભાર ન મૂકી શકાય, એને એવા શબ્દો પ્રયોજાય જે ઉચકી શકે.
હમ. જી. હમ. જી જી.
અને વિનોદભાઈએ આવા દરેક ગીતોમાં બહુ જ ધ્યાન આપીને, અને આ કવિની સજ્જતા છે, આ સજાગ કવિ છે, અને નવા કવિઓ એમાંથી આ શીખવાનું છે કે જ્યારે ગીત લખાતું હોય ત્યારે કઈ ભાષા, કયા શબ્દો, કયો લય, કયો છંદ અને માફક આવશે તો જ એ ગીત એની રીતે ઉડાન ભરી શકશે.
જી. જી. જી, બિલકુલ. હમ. જી, ખૂબ જ.
તો વિનોદભાઈને આ ગીત રચનાઓ બહુ જ સુંદર છે, એટલે આપણે તો એને વંદન કરીએ છીએ.
જી જી જી, બિલકુલ. જી, ખૂબ જ સરસ જાણકારી સર. નવા કવિઓ વિશે વાત તમે જે શબ્દ લાવ્યા તો એના પરથી હું પૂછીશ કે ઘણીવાર એવું બનતું હોય છે અત્યારે કે ઉર્મિઓથી પ્રેરાઈને જે નવા ઉગતા લેખકો છે એ લોકો શરૂઆત કરી દે છે એકાદ સુંદર રચનાથી, અને થોડા સમય પછી એકાદ સુંદર રચના પછી એમનું જે અમીઝરણ છે એ સુકાઈ જતું હોય છે. તો સતત લખવા અને writers બ્લોકના અવરોધને ટાળવા માટે તમે શું સૂચન કરી શકો?
કોઈ પણ સર્જક છે ને વૃંદા, એના માટે એક તકલીફ તો રહેવાની છે કે રચના ક્યારેક આવશે એનું કંઈ નક્કી તિથિ, પંચાંગ, તારીખ, સમય હોતું નથી.
જી. જી.
એ આવે ત્યારે આવે પંક્તિ, ન આવે તો ન આવે.
હમ.
એટલે એકાદ સરસ રચના થયા પછી, સાચી વાત છે, એવું હિન્દી ફિલ્મોમાં એ બન્યું છે અને એવા દરેક સર્જન લાઇનમાં બનતું હોય છે કે એકાદ સારી ફિલ્મ થઈ જાય, એકાદ સારી કવિતા થઈ જાય પછી.
હમ. જી.
એનું કારણ તો આપણને ખબર નથી, પણ એવું ન થાય એના માટે કવિએ જાગૃત રહેવા માટે જો એ ન લખી શકાતું હોય એ સમય દરમિયાન એણે ખૂબ વાંચવું, સારી સારી કવિતાઓ વાંચવી, સારા સારા કવિઓના કાવ્ય પઠનને સાંભળવા, જુદા જુદા પ્રકારના કવિઓ કવિતાના અભ્યાસના જે લેખો છે એ વાંચતા રહેવું, કારણ કે એનાથી અંદરની જે જાગૃતતા છે એ જળવાઈ રહેશે અને જળવાયેલી જાગૃતતા કદાચ સર્જનમાં એને મદદ કરશે.
જી. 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 હમ. કરી શકે.
પણ ગીત આવશે જ એની તો કોઈ નક્કી તિથિ હોતી નથી, એ આવે તો આવે.
બરાબર છે. જી, બિલકુલ સર. ઓકે સર, તો આ સિવાય પણ ગુજરાતીના જાણીતા અને માનીતા અને ગૌરવવંતા સાહિત્યકારો અને કવિઓમાં રાજેન્દ્ર શાહ, નિરંજન ભગત, અનિલ જોશી, હર્ષદ ત્રિવેદી, સંજુવાળા એવા જેવા ઘણા આપણા કવિઓ છે. તો આ સૌ ગુરુજનો પાસેથી શીખવા જેવા કોઈ લાક્ષણિક મુદ્દા અથવા કોઈ ખાસ વાત?
આ બધા જ છે ને, આ બધા જ કવિઓ જેના તમે નામ આપ્યા એ લોકો કવિતા વિશે બહુ સજાગ છે, પોતાની કાવ્ય સર્જન પ્રક્રિયા વિશે એ લોકો સભાન છે.
જી. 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 જી.
એટલે માત્ર લોકભોગ્યતા અથવા તો લોકપ્રિયતા એટલું જ એમને બસ નથી.
હમ. બરાબર.
ગીત એની રીતે નીકળે, ગીત એની રીતે એની ઉડાન ભરે, પછી એ લોકપ્રિય થાય ન થાય એની સાથે એમને સંબંધ નથી, પણ એમને સંબંધ છે કવિતા સાથે.
હમ. નથી હોતો. જી.
તો એ કવિતા સાથેનો જ્યારે કવિનો આવો સંબંધ રહે છે ત્યારે નિશંક એ કવિતા સુંદર બને છે, એ સાહિત્યની કેટલીક સુંદર કૃતિઓમાં સ્થાન પામે છે.
જી. જી, બિલકુલ. જી.
અને આ બધા જ કવિઓ જે આપણે નામ ગણાવ્યા એ બધા કવિઓ આવા સજાગ કવિઓ છે.
જી. જી.
એટલે આપણી ભાષા માટે એ ગૌરવવંતા કવિઓને આપણે એમ કહી શકીએ કે આ કવિઓએ આપણી ભાષાને બહુ ઉજાળી, એમના કારણે આપણું સાહિત્ય થોડુંક વધારે રીચ થયું, વધારે સમૃદ્ધ થયું છે.
જી. જી. જી, ખૂબ જ સરસ સર. સર, કવિતા વિશે ખાસ એવું કહેવાય છે કે શબ્દો સાથે સમાધાન કરો એટલે લાગણીઓ સાથે છેડછાડ થાય, તો લયબદ્ધ અછાંદસમાં પંક્તિઓની રજૂઆત એ સાચી કલા છે. તો આ વિશે તમારું શું માનવું છે?
કવિ જ્યારે કવિતા લખે છે ત્યારે એની ઉર્મિઓને પહેલાં તો કયું સ્વરૂપ માફક આવે છે એ નક્કી કરે છે.
જી.
કોઈક વાર એની લાગણીઓ અછાંદસમાં, કોઈ વાર ગીતમાં, કોઈ વાર ગઝલમાં એ પ્રયોજતો હોય છે.
હમ. જી. જી.
હવે જ્યારે તમે અછાંદસ લખો છો, અછાંદસનો અર્થ એ નથી થતો કે એમાં છંદ ન હો કે લય ન હોવો જોઈએ. એક ચોક્કસ નાનો લય, એક ચોક્કસ પ્રકારની ઝીણું મ્યુઝિક એની પાછળ તો હોય જ છે.
જી. જી. હોય જ.
જો એ તમે સાંભળી શકતા હો, એ લયને પ્રયોજી શકતા હો, તો જ અછાંદસ તમારું અદ્ભુત રીતે નિખરી આવે છે.
હમ. જી.
એટલે હું તો એવું માનું છું કે અછાંદસ લખનાર કવિઓએ છંદની જાણકારી પાકી હોવી જોઈએ, પછી તમે એને પ્રયોજો તો તમે એમાં કામ કરી શકો.
જી, ખૂબ જ સરસ સર. જી.
અને બીજી વાત એ છે કે શબ્દ સાથે સમાધાન જ્યારે કરીએ છીએ, જ્યારે આપણને સાચો શબ્દ નથી મળતો અથવા તો કવિના હૃદયમાં જે ભાવ છે એને એક્ઝેક્ટ એ વ્યક્ત કરવા માટે જ્યારે નથી મળતો, ત્યારે કવિ કોઈ બીજો શબ્દ મૂકે છે.
જી. જી.
કદાચ એ લયમાં બરાબર હોઈ શકે, પણ છતાંય ભાવ માટે એ શબ્દ કદી પૂરતો નથી બનતો.
જી.
ત્યારે એવું લાગે કે આ સમાધાન થયું છે, પણ એટલું સમાધાન ક્યારેક સ્વીકાર્ય હોય છે, કારણ કે દરેક વખતે એ શક્ય નથી કે બરાબર ફિટ બંધ બેસતું મળી જ જાય.
જી. જી.
ક્યારેક નથી મળતું ત્યારે કવિ થોડીક છૂટ પણ લેતા હોય છે.
લેતા હોય.
આ કવિ છૂટને આપણે માફ કરીએ, પણ એનો ભાવ જો જળવાતો હોય તો એને આપણે માફ કરી શકીએ છીએ.
જી. જી. જી, ખૂબ જ સરસ સર. સર, અમારા કવિ મિત્રો માટે આપના અનુભવે તારવેલી સમજણના બે શબ્દો.
હું એવું માનું છું કે કવિતા બે રીતે લખે છે. બે કવિઓ આવું કહેતા હોય છે કે એક જે છે એ આંતરસ્ફૂરણાથી લખાય છે અને બીજું પોતાના નિશ્ચયથી લખાય છે.
જી.
સ્ફૂર્ણા હોય કે ના, પણ નિશ્ચયથી લખી શકાય છે.
જી.
જેમ કે ફિલ્મી ગીતો ઘણા એવા છે કે જે નિશ્ચયથી લખાયા છે.
હમ. જી.
તમને સિચ્યુએશન આપી દેવામાં આવી છે, તમને હીરો હીરોના નામ ખબર છે, તમને કેરેક્ટરનું નામ ખબર છે, હવે તમારે ગીત લખવાનું છે અને તમે નિશ્ચયપૂર્વક લખો છો અને સરસ ગીત લખાય છે, એવું પણ બને છે.
જી. જી, બિલકુલ બિલકુલ.
કવિતામાં પણ એવું છે કે ક્યારેક નિશ્ચયથી કવિતા લખી શકાય, પણ મોટાભાગના કવિઓ અને મોટી ભાગની જે રચનાઓ છે એ આંતરસ્ફૂરણાથી આવતી કવિતાઓ છે.
જી.
એટલે હું એવું માનું છું કે એક સુંદર પંક્તિને અવતરવા માટે કવિ રાહ જોવી પડે.
વાહ.
જ્યાં સુધી એ પંક્તિ ન આવે ત્યાં સુધી તમે માત્ર એનો ઇંતજાર કરી શકો અને એના માટે તડપી શકો, પણ એ જ્યારે આવે ત્યારે જ આવે, એવું તો હું માનું છું.
જી. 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 જી.
એટલે દરેક નવા કવિઓને, હું પણ મારી જાતને હજી નવો સમજુ છું કે બહુ જૂનો નથી, પણ આપણી પેઢીના દરેક કવિ એ ધ્યાન રાખવું જોઈએ કે અંદરની જે સર્જન પ્રક્રિયા છે એ સુકાઈ ના જાય, એના માટે આ દુનિયાના જે ખોટા જે ગલીઓ છે એમાં ભટકી ના પડીએ અને જે રસ્તો છે એ રસ્તાને પકડી રાખીશું તો ચોક્કસ આ રસ્તા પર કવિતાના છાંયડાઓ પથરાયેલા છે.
જી. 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 વાહ સર, ખૂબ જ અભિભૂત થયા તમારા શબ્દો સાંભળીને. આપના દ્વારા લખાયેલ હજારો સુંદર પંક્તિઓમાંથી આપના હૃદયથી જે સૌથી વધારે સમીપ હોય એવી કોઈ પંક્તિ સંભળાવો તો.
મને બહુ જ બધા મારા ગીતો પ્રિય છે, પણ એક ગીત જે હતું એ આખું ક્વેશ્ચન માર્કવાળું ગીત છે, જેની દરેક પંક્તિની નીચે એક પ્રશ્ન આવે છે.
જી. હમ. જી.
એ ગીતની થોડી પંક્તિઓ સંભળાવું છું કે તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો?
ચોક્કસ.
તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? એકાદી મુઠ્ઠીનું અજવાળું આપવા આખી જિંદગી બળ્યા છો?
હા.
તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? એવું એક બીજું પણ મારું ગમતું ગીત છે, જે મારે તમને કહેવું છે કે અમે કાગળ લખ્યો તો પહેલ વહેલો, છાનો છપનો કાગળ લખ્યો તો પહેલ વહેલો, કસ્તુરી શબ્દોને ચંદનમાં ઘોળ્યા તા ફાગણ જ્યાં મલક્યો તો પહેલો, છાનો છપનો કાગળ લખ્યો તો પહેલ વહેલો.
જી. વાહ.
અને એવું ત્રીજું પણ મને મારું ગમતું ગીત એ છે, જે હું કહું છું કે કાળમીંઢ પથ્થર પર માથું પછાડતા કોઈએ ખમ્મા કહ્યું જ નહીં હોય.
જી. વાહ.
કાળમીંઢ પથ્થર પર માથું પછાડતા કોઈએ ખમ્મા કહ્યું જ નહીં હોય, લાગે છે દરિયાને માં નહીં હોય,
અરે વાહ, ક્યા વાત હે સર.
લાગે છે દરિયાને માં નહીં હોય. તો આવા કંઈક ગીતો હૃદયની નજીક રમ્યા કરે છે અને એ મમળાવાનો આનંદ છે.
જી. જી. અને thank you so much sir, Pratilipi સાથે.
હું Pratilipi ને પણ ખૂબ જ ધન્યવાદ આપું છું, કારણ કે એક સરસ સાહિત્યને લઈને, આપણી કળા સંસ્કૃતિના સાહિત્યને લઈને જે બીડું ઝડપ્યું છે અને આવો સરસ તમે એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે, તો હું તમને ખૂબ બધી શુભેચ્છાઓ પાઠવું છું અને ઈચ્છું કે આ પ્રોજેક્ટ દ્વારા આપણી આખી નવી પેઢીને ખૂબ ફાયદો થાય, આપણી ભાષા ફૂલે ફાલે અને સર્વ જનને આપણા સાહિત્યનો આ સુંદર રસાસ્વાદ મળી શકે.
જી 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 જી.
આપ સૌનો ખૂબ આભાર.
Thank you so much sir, thank you.